નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલિટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે મળ્યા છીએ. તો આપણે 1 ઓગસ્ટના રોજ રોયણના છોડ ઉપર ચીકુની ભેટ કલમ બાંધેલી હતી, તો એના માટે આપણે વિડીયો બનાવ્યો છે, જે હાલ કમ્પ્લીટ આપણે ગ્રાફ્ટ સક્સેસ થઈ ગઈ છે. તો એને હું હવે છોડથી કટિંગ કરીશ અને આનું તમને જોઈન્ટ પણ બતાવું છું. તો બન્યા રહેજો આગળ. આ મિત્રો, આપણે ચીકુનો પ્લાન્ટ છે, તો આના ઉપર આપણે રોયણની ભેટ કલમ બાંધી છે, તો એ હું તમને જ બતાવવા જઈ રહ્યો છું. તો અહીંયાથી આપણો પ્લાન્ટ છે અને એને આપણે કટિંગ કરીશું. આજની તારીખ છે મિત્રો 26 સપ્ટેમ્બર 2025. હું કેવી રીતે મેન છોડથી અલગ પ્લાન્ટ કરી રહ્યો છું, તો આ રીતે તમે પણ જાતે પ્લાન્ટ બનાવી શકો છો. જે ખેડૂતને ત્યાં રોયણનો છોડ છે તે આ રીતે જાતે પણ ચીકુના પ્લાન્ટ તૈયાર કરી શકે છે. તો જોઈ શકો છો, આપણે 2.5 ફૂટ આજુબાજુની હાઇટમાં પ્લાન્ટ તૈયાર થઈ ગયો છે અને એનો જોઈન્ટ ખોલીને તમને બતાવી રહ્યો છું. તો આ રીતે મિત્રો 2 મહિના જેટલું થયું છે આ ગ્રાફ્ટને સક્સેસ થયાને. બીજું, તમે મિત્રો આ ગ્રાફ્ટ છોલીને લગાવો ત્યારે મિનિમમ 4થી 5 ઇંચ જેટલો કટ લગાવો, જેથી તમારી ગ્રાફ્ટ વ્યવસ્થિત ચોંટી જાય. અને જોઈ શકો છો, અને પતળો પ્લાન્ટ હોય, એની જાડાઈ પાતળી હોય તો તમે અડધો ભાગ છોલી દો અને વ્યવસ્થિત બંનેને જોઈન્ટ કરી દો, જેથી આ ટૂંક સમયમાં જોઈન્ટ થઈ જશે. મિત્રો, આપણા 1000 સબસ્ક્રાઈબર પૂરા થશે એના ખુશી માટે આપણે ટૂંક સમયમાં તમારા માટે એક ઓફર લાવવાના છીએ. તો મિત્રો, જલ્દીથી જલ્દી જોડાજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આગળના વિડીયોમાં. તો ધન્યવાદ.